લઈ આવો.
ગઈ તારીખ.
નમસ્કાર દોસ્તો, અમરેલીના જસવંતગઢથી એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે. એક નાયબ મામલતદારના માતાની હત્યા થઈ છે અને ખૂબ ક્રૂર રીતે આ હત્યા તેની કરવામાં આવી છે. તેના ડોકું છે તેને કાપી નાખવામાં આવ્યું છે, મતલબ કે તેના ઉપર હથિયારથી ઘા મારવામાં આવ્યા છે. જો કે આ હત્યા બાદ ન તો ત્યાં લૂંટ થઈ હતી, ન તો કોઈ અન્ય એવિડન્સ મળ્યું હતું, પરંતુ પોલીસને માત્ર એક સેકન્ડનો એક વિડીયો મળ્યો, જે સીસીટીવીમાં માત્ર એક સેકન્ડના વિડીયો ઉપરથી આ ગુથ્થી છે તે પોલીસે સુલઝાવી છે. પરંતુ જબરજસ્ત રીતે બસો પોલીસ કર્મીઓએ મહેનત કરી છે, કેટલા ક્લુ પોલીસને મળ્યા છે અને હત્યા પાછળનું ખૂબ મોટું ચોંકાવનારું કારણ છે. તો આવો જાણીએ કે આ હત્યા કોની થઈ છે, કઈ જગ્યાએ થઈ છે, શું કારણે થઈ છે, પોલીસે આ હત્યાનો ભેદ કઈ રીતે ઉકેલો છે. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. હાલમાં જ આપણા અમરેલીનું ચિત્તલ છે. આ ચિત્તલનું જસવંતગઢ કરીને ગામ છે. આ ગામની અંદર નાયબ મામલતદાર છે, તેમના માતા અને તેમના પિતા રહે છે. તે ખેતીકામ તેમના પિતા કરે છે. નાયબ મામલતદાર અમરેલી છે, જેથી કરીને તેની માતા એકલા ઘરની અંદર હતા. બપોરનો સમય હતો, અચાનક તેમની હત્યા થાય છે. તેમના ગળું છે અને પાછળનો ભાગ છે તેમાં હથિયારોના ઘા મારવામાં આવે છે ને નેવું ટકા ગળું છે તે કપાઈ જાય છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને તપાસનો ધમધમાટ શરૂ થાય છે. પરંતુ આ કેસ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે પોલીસ માટે અહીંયા પર કોઈ ક્લુ નહોતો મળ્યો. પોલીસ તપાસમાં એ જાણવા મળ્યું હતું કે લૂંટના ઈરાદે આ હત્યા નથી થઈ, પરંતુ અન્ય કોઈ કારણ છે. ગામની અંદર પોલીસે સીસીટીવી કેમેરા તપાસવાની શરૂઆત કરી. બીજી ટીમ પોલીસની ઘરની અંદર ફૂટમાર્ક મેળવતી હતી, મતલબ કોણ આવ્યું છે, કોણ ગયું છે. તો એ જાણવા મળ્યું કે કોઈ બહારનો વ્યક્તિ નથી, કારણ કે જે વ્યક્તિ ઘરની અંદર પ્રવેશ કર્યો હતો તેણે પોતાના બૂટ છે તે બહાર કાઢ્યા હતા. તેના પગના જે ફૂટમાર્ક છે તે મળી આવ્યા છે. કન્ફર્મ હતું કે અજાણો માણસ હોય તો બૂટ નથી કાઢતો, ચોર ડાકુ હોય તો બૂટ નથી કાઢતો, પરંતુ આ માણસે બહાર બૂટ કાઢ્યા છે. આ પહેલો ક્લુ પોલીસને મળ્યો. નંબર બે, પોલીસને ગામની અંદરથી એક સીસીટીવી ફૂટેજ મળ્યા. આ સીસીટીવી ફૂટેજમાં માત્ર એક સેકન્ડનો સીસીટીવી ફૂટેજ કામનો હતો, જેને પોલીસે સ્લો મોશનમાં કરાવ્યું તો જાણવા મળ્યું કે એક અજાણ્યો કોઈ બાઇક બાઇક પસાર થાય છે એ જોવા મળે છે. પરંતુ પોલીસને આ એક સેકન્ડના સીસીટીવીમાં શંકા ગઈ. જે વ્યક્તિ બાઇક ઉપર જતો હતો, બપોરે બાર વાગ્યાથી એક વાગ્યાનો સમય હતો,
એક વિડીયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવે છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા
તેણે પોતાના મોઢા ઉપર રૂમાલ બાંધ્યો હતો. એટલું જ નહીં, તેણે બપોરના સમયે પણ સ્વેટર પહેર્યું હતું, જેના કારણે પોલીસને આશંકા ગઈ કે કંઈક તો કાળું છે અને આ માણસ શંકાસ્પદ છે. સાથે જ બાઇકની સીટ છે તે થોડી તૂટલી હતી, એક થેલી બાઇકમાં લટકતી હતી. આ એટલું પોલીસને જાણવા મળે. તેના ફોટોગ્રાફ્સ આ વિડીયોમાંથી કાઢ્યા એક સેકન્ડના. પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે, પરંતુ પોલીસ માટે સૌથી મોટી ચુનૌતી હતી. જિલ્લાભરના, અમરેલી જિલ્લાભરના પોલીસના જે ટોપ અધિકારીઓ હતા, મતલબ કે જે ઇન્વેસ્ટિગેશન કરી શકે એવા ચૌદ અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવી. આ ટીમોની અંદર કુલ બસો પોલીસ કર્મીને કામે લગાડવામાં આવ્યા. સીસીટીવીથી લઈ ગામમાં પૂછપરછ કરવા સુધી અને અલગ અલગ દિશાઓમાં આ ચૌદ ટીમોને ચૌદ ભાગોમાં વહેંચી દેવામાં આવી. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. એક ટીમ આના પરિવારની પૂછપરછ કરતી હતી, અન્ય ટીમો ગામના લોકોની, અન્ય મજૂર લોકોની પૂછપરછ કરતી હતી અને એક ટીમ સીસીટીવી ફૂટેજ શોધતી હતી. આગળ એક ગામ આવે છે, આજે જસવંત ગામ ગઢ ગામ છે, ત્યાંથી લગભગ સાત કિલોમીટર દૂરી પર રાંધિયા ગામ આવે છે. આ ગામમાં સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવામાં આવે છે, તો એ જાણવા મળ્યું કે જે બાઇક ચાલક જોવા મળ્યો હતો જસવંતગઢના સીસીટીવીમાં, એ જ બાઇક ચાલક અહીંયાથી પસાર થાય છે. પોલીસ માટે હવે થોડું હળવું એટલા માટે થયું હતું કે પોલીસને લગભગ એવું લાગતું હતું કે આરોપી આ જ છે, પરંતુ એ કોણ છે, કોની બાઇક છે? સ્પ્લેન્ડર પ્રો બાઇક હતી, બે હજાર ચૌદનું મોડલ હતું. હવે પોલીસને આ બાઇક ચાલકને ગોતવાનો હતો. પોલીસ તપાસ કરતી હતી. બીજી તરફ જે ઘેર મોત થયું હતું નાયબ મામલતદારના માતાનું, પ્રભાબેનનું, ત્યાં માતમ છવાયો હતો, ત્યાં બેસણું હતું અને ત્યાં તમામ જે પરિવારજનો છે, કુટુંબીજનો છે તે સાંત્વના આપતા હતા. આ સમયે પોલીસને ત્યાં એક બાઇક જોવા મળે છે. એ બાઇકની સીટ થોડી તૂટલી હોય છે અને પોલીસ આ બાઇકને ઓળખી કાઢે છે કે આ સીસીટીવીમાં આ બાઇક જોવા મળી હતી એ જ આ બાઇક છે. ત્યાં પોલીસ પૂછપરછ કરે છે કે બાઇક કોની છે, તો જાણવા મળે છે કે આ બાઇક પ્રભાબેનના જમાઈ નયન જોશી, જે બાવાના જાંબુડા ગામ વિસાવદરનો રહેવાસી છે, તેની બાઇક છે. નયન જોશી ત્યાં સાંત્વના આપતો હતો. પોલીસે તેને બોલાવ્યો અને તેને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ ગઈ. પોલીસની પૂછપરછમાં નયન જોશી છે તે ભાંગી પડે છે અને જમાય જ જમ બન્યો હોવાનું ખુલે છે. પરંતુ હવે સવાલ એ હતો કે નયન જોશીએ શું કારણે પોતાના સાસુની હત્યા કરી? નયન જોશીના અગિયાર વર્ષ પહેલા લગ્ન થયા હતા પ્રભાબેનની દીકરી સાથે. તે બંને વચ્ચે અનેક વખત ભેદભાવ થતો, મતભેદ થતા, જેથી નયનના પત્ની છે તે જાંબુડા, બાવાના જાંબુડાથી જસવંતગઢ ચીખલના આવી જતા પોતાના મમ્મીને ત્યાં રીસામણે. આવું અનેક વખત બની ચૂક્યું છે. હાલમાં જ જે આરોપી નયન જોશી છે તેના ઘરે કોઈ જનોઈનો કે અન્ય પ્રસંગ હતો, જેના કારણે તેના ઘરમાં કઈ બોલચાલ થતી હતી અને તેને લાગતું હતું કે તેની પત્ની ફરી એક વખત તેની માતાના જતી રહેશે, જેના કારણે તેણે એક પ્લાન બનાવ્યો અને માતાને જ પતાવી દેવાનું નક્કી કર્યું. નયન જોશી છે તે પોતાની બાઇક લઈને એ મોઢે રૂમાલ બાંધીને અને સ્વેટર પહેરીને બપોરના સમયે ત્યાં જાય છે. તેને ખબર હતી કે વૃદ્ધા એકલા છે, જાણીતો પોતાનો જમાઈ હતો એટલે ઘરમાં પરમિશનની કોઈ જરૂર નહોતી. સીધો જાય છે અને ધારિયાના બે ત્રણ ઘા આ બાજુ મારે છે, બે ત્રણ ઘા આ બાજુ મારે, મતલબ ત્રણ થી ચાર ઘા મારે છે. નેવું ટકા ડોકું છે તે પ્રભાબેનનું કપાઈ જાય છે અને તે ત્યાં ને ત્યાં મોતને ભેટે છે. પોલીસે વધુ તપાસ કરી, પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે નયન જોશીએ જે ખેડૂતોને શેરડી કાપવાનો કાંટો આવે છે અથવા તો હથિયાર આવે છે એનાથી પ્રભાબેનનું ડોકું કાપ્યું હતું. તેણે રસ્તામાં એ ધારિયાને ધોયું હતું. તેને પોતાના પોલીસને તેનો કોર્ટમાંથી પણ બ્લડ મળી આવ્યું છે, એ પણ કબજે કર્યું છે. એ જ્યારે હત્યા કરવા ગયો હતો ત્યારે અમરેલીના રસ્તે ગયો હતો અને જ્યારે હત્યા કરી હતી અને રિટર્ન થયો ત્યારે અન્ય રસ્તો હતો, જેથી કરીને પોલીસને ખૂબ મહેનત કરવી પડી. પરંતુ આખરે આ જે ગુથ્થી છે તે સુલઝે એવી નહોતી. એ કેસ આખો પોલીસે સોલ્વ કર્યો છે અને અમરેલી પોલીસને આ તમામ જે આ કેસ ડિટેક્ટિવ ડિટેક્ટ કરવા મામલે તમામ લોકો છે તે અમરેલી પોલીસને ખૂબ આભાર માની રહ્યા છે.
કંઈક આ રીતે ઘરના ડખ્ખાને લઈને જમાય જ જમ બન્યો અને પોતાની સાસુને મોતને ઘાટ ઉતારી. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું નવી ખબર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.